અમીર એ નથી જેના ઘરે ખોખા ભરીને રૂપિયા છે, અમીર તો એ છે જેનું મન મોટું અને જરૂર પડે ત્યારે સહુની મદદમાં તત્પર રહે છે. હજી કદાચ ખાંડ વગરની ચા હશે તો ચલાવી લેશું, પણ લાગણી વગરના સંબંધ આપણને નહીં ફાવે. આપણી પાસે જે છે એની કદર કરો સાહેબ, બાકી દુનિયામાં ઘણા લોકો પાસે ઘણું ખરું ખૂટે છે. સંબંધ છે સાહેબ, નિભાવવા માટે ક્યારેક મનાવવા પણ પડે છે અને ક્યારેક માની જવું પણ પડે છે. ખુલાસો કરવો એ ગુનો નથી, ખોટી સમજણને પકડી રાખવી એ ગુનો છે. આજના સમયમાં જો બેવકૂફ બનીને રહેશો તો સંબંધ ટકી રહેશે, પણ જો અવાજ ઉઠાવશો તો સંબંધ તૂટવાની શરૂઆત થવા લાગશે.